નમસ્તે મિત્રો, મારું નામ છે Dr Vishal Changela, હું પીડિયાટ્રિક કાર્ડિયોલોજીસ્ટ એટલે કે બાળ હૃદયરોગ નિષ્ણાંત છું. આજે આપણે વાત કરીશું બાળકોમાં જે કંઈ હૃદયરોગ થાય છે એના લક્ષણો કયા હોય છે. પહેલી વાત તો એ છે કે ઘણીવાર બાળ હૃદયરોગ હોય પણ બાળકને કોઈ લક્ષણ જ નથી હોતું અથવા તો કોઈ સિમ્ટમ્સ કે કોઈ તકલીફ ના થતી હોય. આવા પ્રકારના બાળકો પોતાના માતા પિતા સાથે પીડિયાટ્રિશિયન એટલે કે ચાઇલ્ડ સ્પેશિયાલિસ્ટ પાસે જાય કોઈ કારણસર, જેમ કે ડાયરિયા થયા હોય કે પછી શરદી ઉધરસ થઈ હોય, ત્યારે ડૉક્ટર સ્ટેથોસ્કોપથી ચેક કરે અને એમને કહે કે કદાચ હૃદયમાં તકલીફ હોય એવું લાગે છે, આપ તપાસ કરાવો. ઓકે, જ્યારે હૃદયરોગના લક્ષણની વાત કરીએ, કયા કયા પ્રકારના જોવા મળે? એક છે વારે ઘડીએ શરદી ઉધરસ થવી, વારંવાર ન્યુમોનિયા થવો, આના માટે વારંવાર બાળકને હોસ્પિટલમાં દાખલ થવાની જરૂરત પડવી, નાનું બાળક ફીડિંગ કરતાં કરતાં થાકી જાય, ખૂબ પરસેવો વળે, બાળક રમતા રમતા થાકી જાય, રમતા રમતા હાંફી જાય, એમની જ ઉંમરના બીજા બાળકોની કમ્પેરિઝનમાં આ બાળક વહેલું થાકી જાય, હાંફી જાય. મોસ્ટ ઇમ્પોર્ટન્ટલી, બાળકનું વજન સપ્રમાણસર યોગ્ય રીતે ન વધે, ક્યારેક બાળક ભૂરું પડી જાય, ખૂબ હાંફી જાય જમતા જમતા, બાળકને ચક્કર આવી જાય, પડી જાય. ક્યારેક ફેમિલીમાં એવી હિસ્ટ્રી હોય કે અચાનક કોઈ ફેમિલી મેમ્બરનું સડન કાર્ડિયાક અરેસ્ટ એટલે કે હાર્ટનો અટેક આવવાથી ડેથ થઈ ગયું. ક્યારેક ધબકારા અનિયમિત થઈ જાય, બાળકને ધડધડ ધડધડ એ પ્રકારની મહેસૂસ થાય, એને અમે પાલ્પિટેશન કહીએ. આ પ્રકારના અમુક હૃદયના રોગના જે કંઈ લક્ષણ હોય છે એના વિશે આપણે જોયું. આવા કોઈ જ લક્ષણ આપણા બાળકમાં કે પછી આપણા સંપર્કમાં આવતા કોઈના બાળકમાં હોય તો વહેલી તકે બાળ હૃદયરોગ નિષ્ણાંતનો સંપર્ક કરીએ, સારવાર કરાવીએ. નમસ્તે.